તો કેમ છો વાલા ગુજરાતી ભાઈઓ, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોની સાથે. આજે આપણા કસ્ટમમાં પહેલી વખત 90 જણા આવ્યા છે, જોઈને છાતી ગદગદ થઈ ગઈ છે. ભાઈ ભાઈ ભાઈ, મોજ આવી ગઈ. વિડીયો ઠેઠ લગી જોઈજો, જોઈને બહુ મજા આવશે. વિમાન એના રસ્તે નીકળી ગયું છે ભાઈ. હોસ્પિટલ ગાટકઈની વચ્ચે થઈ, રૂઇન્સ રોજો સ્કૂલની વચ્ચે થતું, યાસના મેન્શનની વચ્ચે થઈ પ્લેન જાય છે લીપોકાઈની પાસે. તો કોણ કઈ જગ્યાએ ઉતરે છે, કોણ કોના જંગિયા ફાડે છે મિત્રો, જોવાનું એ રહ્યું. તો ઠેઠ લગી જોજો, જોવાની ખૂબ મજા આવશે. પહેલી ફાઇટ નીકળીને આવી ગઈ છે ભાઈ. 23 નંબરની ટીમ અને 19 નંબરની ટીમ આમને સામને. 23 નંબરની ટીમ કાઠિયાવાડી બોયઝ, એના ખેલાડી ચિંતનભાઈ સ્મોક નાખી અને સ્કોડ હાઉસમાં જવાની કોશિશ કરે છે. તાબડતોબ સામે 19 નંબરની ટીમ ફાયરિંગ કરે છે અને પાછળથી ભાઈ 22 નંબરની ટીમે એન્ટ્રી મારી છે. જોરદાર ત્રણ ત્રણ ટીમો ભેગી થઈ ગઈ છે મિત્રો. લાઈક કરી દેજો વિડીયોને. ચિંતનભાઈની ફાટી રહી, ચિંતનભાઈ ઝૂંપડીની વાંહે વી ગયા. 22 નંબરના ખેલાડી ગોકુ ઓન ફાયર ભાઈ, ગોકુ ભાઈ બાવલા ભાઈને ઉપાડી લીધા છે 23 નંબરના અને ભાઈ ચિંતનભાઈ માથે રસ કરવા નીકળી ગયા છે. ગોકુ ગોકુ ઓન ફાયર ભાઈ, ચિંતનભાઈને પણ ઉપાડી લીધા છે. જોરદાર જાંગિયા ફાડી નાખ્યા છે. ચિંતનભાઈનો પણ ગોબો ઉપાડી લીધો છે. 22 નંબરના ખેલાડી ગોકુભાઈએ જોરદાર ફાયરિંગ કરીને ચિંતનભાઈની પેટી પાડી દીધી છે. 22 નંબરના ખેલાડી ગોકુ દોડ્યા છે પોતાના ભેરોને રિવાય કરવા, સ્મોક નાખ્યો છે પણ પાછળથી 19 નંબરની ટીમે જોરદાર ફાયરિંગ આપી અને ગોકુનો જાંગિયો તોડી નાખ્યો, ફાડી નાખ્યો, ચીરી નાખ્યો છે. તાબડતોબ 19 નંબરની ટીમે 23 નંબરની ટીમનું ઓલ ડેડ કરી નાખ્યું છે. 22 નંબરના એક જ ખેલાડી વધ્યા છે પરમારભાઈ. 19 નંબરના ચારે ચાર ખુલ્લા સાંડ નીકળી ગયા છે પરમારભાઈ માથે રસ કરવા માટે. પરમારભાઈ એકલા શું કરે છે, કેવી રીતે સિચ્યુએશન હેન્ડલ કરે છે જોયું છે. અત્યારે તો પરમારભાઈ ફર્સ્ટ એડ મારવાની કોશિશ કરે છે તો જોયું છે 1v4, come on પરમારભાઈ. તો મિત્રો જોઈ લો તમે, આને કહેવાય તબાહી, આને કહેવાય કસ્ટમ. તમારે પણ આવા કસ્ટમ રમવા હોય તો વિયાવો તાબડતોબ. નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક તમને મળી જાય છે, તમે પણ આવી તબાહી કરો તાબડતોબ. અને કોમેન્ટ્રી કેવી લાગે છે જરૂર કમેન્ટ કરીને તમે મને બતાવજો, કહેજો. પરમારભાઈ ડીબીએસનો એક ફટકો માર્યો, જાડેજાભાઈને નોક કર્યા, ફિનિશ કરવાની કોશિશ પણ પાછળથી ડેવિલભાઈનું જોરદાર કવર આવ્યું અને પરમારભાઈનો જાંગિયો ફાડી સુપડા સાફ કરી નાખ્યો છે 19 નંબરની ટીમે. 22 નંબરની ટીમ અને 23 નંબરની ટીમનું ઓલ ડેડ કરી નાખ્યું અને આને કહેવાય તબાહી તાબડતોબ. આંકર ભાઈ 25 નંબરની ટીમ અને 2 નંબરની ટીમ આમને સામને આવી ગઈ છે. ભાઈ 25 નંબરની ટીમે 2 નંબરની ટીમને બધી કોઈથી ઘેરી લીધી છે. 2 નંબરની ટીમ માથે ફાયરિંગ કરવા સોંટી ગયા છે તાબડતોબ, ખળલ ભમ ખળલ ભમ અને 2 નંબરની ટીમનું ઓલ ડેડ 25 નંબરની ટીમે કરી નાખ્યું છે તાબડતોબ. તો આગળ 4 નંબરના ખેલાડી 412 પીઆર જોરદાર ડીબીએસ મારી અને 8 નંબરના ખેલાડી હિન્દુભાઈને રગ દોડી નાખ્યા છે ફાટ ફાટા ભાઈ ભાઈ ભાઈ. અને ડીબીએસ નો અવાજ સાંભળે 8 નંબરના ખેલાડી રવિભાઈ મીડ્યા છે તાબડતોબ પાણી બાજુ ભાગવા, કેમ કે એમને થઈ ગયા છે ઝાડા. પેલી શેડ મારી દીધી છે, જાંગિયો બગડી ગયો છે એટલે ધોવા ભાગ્યા છે. પાછળથી ભીખલો લૂંટરો જોતો તો હમ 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 આયા ઠેઠ બાય છે, બહુ ગંધાણું હો રવિરાજભાઈ. રવિરાજભાઈ પડી ગયા છે પાણીમાં. મિત્રો વિડીયોમાં કોઈ પણ વિશે કાંઈ પણ બોલું તો કોઈ ખોટું લગાડવું નહીં, કેમ કે આ તો ફક્ત ને ફક્ત આપણા એન્ટરટેનમેન્ટ માટે હોય છે. તો નોટ કરવું મિત્રો, 8 નંબરના ખેલાડી રવિરાજભાઈને તમે યાદ રાખજો મિત્રો, હજી આગળ એમના જોરદાર સીન આવશે. તો આ બાજુ 12 નંબરના ખેલાડી સ્પાટનભાઈ કાળી ગાડી લઈને તાબડતોબ નીકળી ગયા, ચાલુ ગાડીમાં ઉતરી ગયા અને સ્પ્રે મારવાનું ચાલુ કર્યું છે. 15 નંબરના ખેલાડી રોયલ હન્ટરભાઈ માથે રોયલ હન્ટરભાઈનું એક ટીપુ લોહી રહેવા દીધું છે. રોયલ હન્ટરભાઈ કવરમાં આવી ગયા છે પણ પાટનભાઈ પાછા રસ કરવા માટે નીકળી ગયા છે. રોયલ હન્ટરભાઈ હવે શું કરે છે, ફર્સ્ટ એડ મારવાની કોશિશ કરે છે પણ પાટણભાઈ વાંહીથી તાબડતોબ અડી ગયા છે. ગાડી લઈને સીધી તે ગાડી ચડાવી દીધી અને ભાઈ રોયલ હન્ટરભાઈને અહીંયા હુરાઈ દીધા અને એક ડીબીએસસીથી પેટી પાડી દીધી છે જોરદાર. અંકર 12 નંબરની ટીમ સામે 14 નંબરની ટીમ ગાડી લઈને આવતી હતી, જોરદાર સ્પ્રે મારી સ્પાટનભાઈ 14 નંબરના એક ખેલાડીને ચાલુ ગાડીમાંથી ઉતારી નાખ્યા છે. મિત્રો સ્પ્રે માટે લાઇક કરી દેજો વિડીયોને. અને બોમ્બ લઈ લીધો છે, બોમ્બ કુક કરવા માંડ્યા છે. પડખીથી કાર્તિકભાઈ જોરદાર સ્પ્રે મારી અને 14 નંબરના એક ખેલાડીને પાછા નોક કરી નાખ્યા છે. 14 નંબરના એક જ ખેલાડી વધ્યા છે. હવે તાબડતોબ કાર્તિકભાઈ રસ કરવા માટે નીકળી ગયા છે. તો જોયું છે ઇન્ટેન્સ સિચ્યુએશન, ઓલ ડેડ કરી નાખ્યું છે. 14 નંબરની ટીમનું સુપડા સાપ જાંગિયા ફાડી નાખ્યા છે તાબડતોબ. આગળ ભાઈ 15 નંબરની ટીમ અને 18 નંબરની ટીમ આમને સામને આવી ગઈ છે ભાઈ. 15 નંબરના બે જ ખેલાડી છે એવેન્જર અને સ્ટાર્ક ભાઈ, અને 18 નંબરના ચારે ચાર ખુલ્લા સાંઠ આવી ગયા છે રસ કરવા માટે 15 નંબરની ટીમ માથે. તો જોયું છે હવે 15 નંબરની ટીમ કઈ રીતે અહીંથી સર્વાઈવ કરી નીકળે છે કે 18 નંબરની ટીમ રસ કરીને એમને પતાવી દેશે. સ્ટાર્ક ભાઈ બારી પાસે બેઠા હતા, એવેન્જર ભાઈ બગીચામાં ભાઈ હાચવીને બેસી ગયા છે. જોરદાર 18 નંબરની ટીમના ચારે ચાર ખુલ્લા સાંઠ નેડ મૂલ્યનો ઢગલો કરી દીધો છે ભાઈ. ટીમ નંબર 15 માથે બે જ જણા છે તો કઈ રીતે હેન્ડલ કરે છે ભાઈ. સ્ટાર્ક ભાઈ માથે જગતો બાટલો આવ્યો છે, જાંગિયો હળગ્યો છે સ્ટાર્ક ભાઈનો. જોરદાર અને જોરદાર રીતે ભાઈ સ્ટાર્ક ભાઈ થઈ ગયા છે નોક. 15 નંબરના એક જ ખેલાડી એવેન્જર ભાઈ મોકાનો ફાયદો ઉઠાવ્યો અને 18 નંબરની ટીમે ભાઈ રસ કરી દીધો છે. 15 નંબરના એવેન્જર ભાઈ બોમ્બ હાથમાં લીધો છે, બોમ્બ ઘા કર્યો કર્યો એ પેલા 18 નંબરના ખેલાડી અડી ગયા છે અને પાછળથી જોરદાર રિફ્લેક્સ આપી અને એવેન્જર ભાઈ 18 નંબરના એક ખેલાડીને નોક કરી નાખ્યા છે. તો જોયું છે હવે આગળ કઈ રીતે હેન્ડલ કરે છે સિચ્યુએશન. પોતાના ભેરુને ટાંકા લઈ લીધા છે તાબડતોબ સ્ટાર્ક ભાઈના અને જોરદાર ફરતી ભાઈ યુએમપીનો જોરદાર ફાયરિંગ કરી અને 18 નંબરના બીજા ખેલાડીને નોક કરી નાખ્યા છે તાબડતોબ. મિત્રો આને કહેવાય ફાઇટ, આને કહેવાય ઇન્ટેન્સ સિચ્યુએશન. અને સ્ટાર્ક ભાઈ નીચે ઉતરી તાબડતોબ 18 નંબરના વધેલા ખેલાડીને ઉલાળી નાખ્યા છે તાબડતોબ. 2v4 જોરદાર કરી નાખ્યું છે, જાંગિયા ફાડી નાખ્યા છે ટીમ નંબર 18. આની 20 નંબરની ટીમના ખેલાડી છોટે રાજા જોરદાર ફાયરિંગ કરી અને ભીખલા લૂંટારાનો ઉપાડ નાખ્યા છે ટીમ નંબર 4ના. પણ 412 પીઆરે જોરદાર કવર આપી અને ભાઈ છોટે રાજાને ઉલાળીને પસાર નાખ્યા છે. પણ પાછળથી 25 નંબરની ટીમ જોરદાર મોકાનો ફાયદો ઉઠાવી થર્ડ પાર્ટી કરવા આવી ગઈ છે. 4 નંબરના ખેલાડી 412 પીઆર કઈ રીતે સિચ્યુએશન હેન્ડલ કરી છે જોવાનું રહ્યું. 4 નંબરના ખેલાડી 412 પીઆર આગા પાછા થાય એ પહેલા 25 નંબરના ખેલાડી ઉલાળીને પસાર નાખ્યા છે. 15 નંબરની ટીમ આવી ગઈ છે ઝોનમાં. 8 નંબરના ખેલાડી રવિરાજભાઈ. મિત્રો મેં તમને કીધું હતું યાદ રાખજો, તો જોઈ લો આ રવિરાજભાઈનો શું રોલ છે ભાઈ. રવિરાજભાઈ 15 નંબરના બે ખેલાડીને ભાળે છે પણ હલતા નથી, જાંગીઓ પહેરી એમના હુઈ ગયા છે, કેમ કે એમના થઈ ગયા છે ઝાડા. ખડમાં હુતા હુતા જોરદાર સ્પ્રે મારવાનું ચાલુ કર્યું છે રવિરાજભાઈએ. જોરદાર એક સ્પ્રેમાં એક ખેલાડીને નોક કર્યા અને એના સ્પ્રેમાં બીજા ખેલાડીને ઉલાળીને પસાર નાખ્યા. 15 નંબરની ટીમનું ઓલ ડેડ કરી નાખ્યું છે ભાઈ રવિરાજ. આગળ 19 નંબરના ખેલાડી લખીભાઈ જોરદાર લસણ આદુની ચટણી કરીને સોટ્યા છે. 25 નંબરની ટીમ માથે ફાયરિંગ કરવા જોરદાર એક ખેલાડીને ઉલાળીને પસાર નાખ્યા, એક ખેલાડી નોક પડ્યા છે. 25 નંબરના એક જ ખેલાડી વધ્યા છે. તો જોયું છે 19 નંબરની ટીમ વર્સેસ ટીમ નંબર 25. 25 નંબરની ટીમ છે ઝોનની બારા. તો જોયું છે 19 નંબરના ખેલાડી લખીભાઈ શું કરે છે અને 25 નંબરના ખેલાડી જોઈ લો ડીપી રીલોડ કરે છે અને ભાઈ પીડા છે ખડમાં ઊભા થયા એ ભેગા તે ઉલાળીને પસાર નાખ્યા છે તાબડતોબ ભાઈ. 19 નંબર ટીમ જોરદાર રમે છે. આઈન કર 8 નંબરના ખેલાડી રવિરાજભાઈ, રવિરાજભાઈનું કામકાજ તમે જોજો મિત્રો. અહીંયા આગળ 19 નંબરની ટીમ ભાઈ નીકળી ગઈ છે તે નંબરના ખેલાડી માથે રસ કરવા માટે. તે નંબરના ખેલાડી જીજે એક્યુ વિક્રમભાઈ એકલા વધ્યા છે. સ્મોક નાખે નાખે એ પેલા વિક્રમભાઈનો જાંગીયો ફાડી નાખ્યો, પેટી પાડી દીધી જોરદાર. વિક્રમભાઈ મરી ગયા. હવે તમે શું કરો? રવિરાજભાઈ જોરદાર ફાયરિંગ કરી અને 12 નંબરના એક ખેલાડી કાર્તિકભાઈને નોક કરી નાખ્યા છે. રવિરાજભાઈનું કામકાજ ઊંચું છે ભાઈ. 8 નંબરના એક ખેલાડી, 12 નંબરના બે ખેલાડી, 19 નંબરના ત્રણ ખેલાડી. જોયું છે મિત્રો કોણ આજનું ઇન્ટેન્સ ચિકન ડિનર લઈ જાય છે. અહીં રવિરાજભાઈ જોરદાર નેડ મૂલ્યનો ઢગલો કરી દીધો છે ટીમ નંબર 12 માથે. તો જોયું છે આગળ શું થાય છે. રવિરાજભાઈ લાઈક કરો મિત્રો રવિરાજભાઈ માટે. અને અહીં પાટણભાઈ બગ્ગે લઈને નીકળી ગયા છે. રવિરાજભાઈ માથે રસ કરી દીધો છે અને બગ્ગે ચડાવી દીધી, રવિરાજભાઈનું હુ હુ કરાવી દીધું છે. અહીં 12 નંબરની ટીમ અને 19 નંબરની ટીમ 2v3 situation જોયું છે કોણ ઇન્ટેન્સ ચિકન ડિનર લઈ જાય છે ભાઈ. ભાઈ ખાન ખાના બે ટીમો ઊભી છે તો જોયું છે મિત્રો.
તમને કોણ લાગે છે ચિકન ડિનર લઈ જાય એવું? અને અંકા સ્પાટનભાઈની ભાઈ તાબડતોબ સ્પ્રે મારવા સોંટ્યા છે ભાઈ 19 નંબરની ટીમ માથે. જોયું છે 19 નંબરની ટીમ કઈ રીતે આ સિચ્યુએશન હેન્ડલ કરે છે ભાઈ. 19 નંબરની ટીમ ઓલરેડી ઝોનના એડવાન્ટેજમાં છે, તો જોયું છે ભાઈ 12 નંબરની ટીમ કઈ રીતે ઝોનમાં રોટેટ લે છે. એનકર ભાઈ 19 નંબરના ખેલાડી લકી ભાઈ આવી ગયા છે, ફ્લેંગ મારી અને ભાઈ કાર્તિકભાઈને ખબર પડી ગઈ છે, બોમ્બ ઘા કર્યો પણ તમારું નોખી જગ્યાએ તેમ ઘા કર્યો છે. લકીભાઈએ પણ હાથમાં બોમ્બ લઈને કુક કરવાની ચાલુ કર્યું અને બોમ્બ ઘા કર્યો, કાર્તિકભાઈને નોક કરી નાખ્યા છે જોરદાર રીતે. 12 નંબરના ખેલાડી સ્પાટનભાઈ હવે એકલા જ વધ્યા છે. 19 નંબરની ટીમે રસ કરી દીધું છે. સ્પાટનભાઈ હવે કઈ રીતે 1v3 કરે છે જોયું છે મિત્રો. મોલી ઘા કરી છે, સાવનભાઈ તાબડતોબ નીકળી ગયા છે, જોરદાર સ્પ્રે મારી અને સ્પાટનભાઈ સાવનભાઈને પાડી દીધા છે, જાંગીયો ફાડી નાખ્યો છે. પણ 19 નંબરના હજી બે જણા જીવે છે, તો જોયું છે કઈ રીતે ભાઈ બધી કોઈથી ફાયરિંગ થયું અને સ્પાટનભાઈને ઉલાળીને પસાર નાખ્યા છે, કરી નાખ્યું છે ચિકન ડિનર. ટીમ નંબર 19 જોરદાર એમાં બધા મિત્રો ખૂબ સરસ રેમા મિત્રો. ટીમ નંબર 19 તમે મને પર્સનલમાં વોટ્સએપમાં નામ બતાડજો તમારું, એટલે હું તમારી ટીમનું નામ એનાઉન્સ કરી શકું. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારે પણ આવા કસ્ટમ રમવા હોય તો જોઈન થઈ જાઓ. અમારા વોટ્સએપ ગ્રુપની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જાય છે. Bye bye.